તો ફાઇનલી મિત્રો, હું છું તમારો પ્રિય મિત્ર અશ્વિન ઉર્ફે આવી ગયો છું TV9માંથી. તો આપણે આજ આયા એક ગામડે, એવું ગામડું કે એ ભાઈ પહેલાં ટ્રેક્ટર લીધું, ટ્રેક્ટરમાં લોડર કર્યું અને લોડરમાં હવે જેસીબી કર્યું. તો આપણે જોવા જવાનું હોય ને એમને પૂછવાનું હોય કે આ બધું તમે કઈ રીતે કર્યું. તો હાલો આગળ એમની પાસે જઈએ.
ટાયર કાઢા હાલ આ વીખી જ નાખવું, આ ન રાખવા.
તો મિત્રો, આપણે આવી ગયા એમના ગેરેજની અંદર. મને તો એવું દેખાય ભાઈ મથે, તો હાલો જઈને પૂછી. રામ રામ ભાઈ.
રામ રામ, રામ રામ શેઠ. ક્યાં થાઓ?
હું હાલ સુરેન્દ્રનગરથી આવું, TV9માંથી.
આય અરે ખા ખા.
TV9માંથી આવું. હું તમારું ઇન્ટરવ્યુ લેવા આવ્યો.
ઇન્ટરવ્યુ લેવા?
હા, ઇન્ટરવ્યુ.
કેવું ઇન્ટરવ્યુ?
આ હું તમને પૂછું ને એનો તમારે મને જવાબ દેવાનો.
હા. એટલે અમને પૈસા મળશે?
પૈસા તમને નહીં મળે, પૈસા મને મળશે. તમારું આમ માણસ પછી જોવા આવશે તમારે.
ન હોય.
હા.
અમારે ગ્રાહક આવશે?
ગ્રાહક આવશે એટલે જોવા.
હા.
તો શેઠ, અમે આમ સાંભળ્યું હે કે તમે આ જે પડ્યું એ કે પેલા ટ્રેક્ટર હતું, પછી ટ્રેક્ટરમાં કે લોડર બનાવ્યું.
હા.
તો તમે આ કઈ રીતે લોડર બનાવ્યું?
એમાં એવું છે, આ તો અમારો માણા છે, આ લોહીનો શેઠ.
હા હા.
અમે બે એક દી મોજમાં વાયડીમાં ને વાયડીમાં આવી ગયા ને, એમ ફૂલ મોજમાં હતા ને, એક બે પેકે મારે, ખોટું નહીં બોલું.
હા. તમે પીવો? ડ્રિંક કરો?
કયા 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 કયા?
શેર શેર મોજમાં હોય ને.
એ તો વાંધો નહીં, હવે વાંધો, હા.
એટલે ખોટું નહીં બોલું, તે દી આમ ફૂલ મોજમાં હતા ને, તે લોડર બનાવે.
હા હા. ન આવે, લોડર બનાવી નાખ્યું.
લોડર એ બનાવે.
લોડર બનાવી નાખ્યો, નવરા બેઠા આવો મોજમાં.
હા હા, મોજે મોજ.
ન હોય.
હજી તમે એક બીજી વસ્તુ નહીં જોઈ હો પછી.
શું? મેં તો ખાલી આટલું સાંભળ્યું, બીજું શું?
હાલો હાલો, તમને દેખાડી અહીંયા હાલો.
હાલો, આમ દેખાડી.
આ શું?
આ જેસીબી નું કામ ચાલુ છે.
ટ્રેક્ટરમાં લોડર સમજ્યા, પણ લોડરમાં વાય જેસીબી હોય છે?
જેસીબી હજી આમ અધૂરું જ છે. હજી તો આમાં જો ઓલા ટેકા આવશે.
હા.
અને હજી આ કામ ચાલુ જ છે. જો આજે આ બધું વીખી.
હા હા.
અને આજે એટલા ફૂલ મોજમાં હતા ને, હવે તમે ઇન્ટરવ્યુ લેવા એટલે આ કામ થોડુંક બંધ રાખવું છે.
હા હા, સમજી ગયું.
બાકી આજે આ લોડર રહ્યું ને, જેસીબીમાં તમને દેખાત કાલ ફરતા ફરતા આખું.
હવે તમે મને કે એવું જ લાગે કે તૈયાર થઈ ગયું હોય. તો એમ નહીં, તમે આ બધું બનાવો, આમ એના ખર્ચો પૈસા પૈસા કંઈક લેતા હોય છે?
હમ. હમ.
કેટલાક લેવા અંદાજે?
એમાં એવું કાંઈ નહીં, જો તમારે જો સારો માણસ મળી જાય ને, સમજી જાય ને તમે,
હા હા હા, સમજી ગયો. ખાલી એમ જ. હમ
આમ થોડુંક મળી જાય ને, એટલે મોજમાં હોય ને.
હમ હમ. બે માણા મહિના આવી જાય એટલે બનાવી નાખો, નવરા બેઠા.
હા, એટલે બનાવી એટલે ખાલી અમે મહેનત જોગું, સમજ્યા?
હા, સમજી ગયો, એ તો હું સમજી ગયો. તમારી મહેનત ને તમારી મોજ બધું હું સમજી ગયો.
મોજે મોજમાં આમાં બધું થઈ જાય.
હા, તો હવે બીજું આમ નવીનમાં તમારી પાસે આમ ઇન્ટરવ્યુમાં આમ દેખાડે એવું?
નવીનમાં થઈ ગયા અમારે પાસે આમ જો ખાધે ખૂટે એવું ને હાલો બીજું દેખાડે.
હાલો. તો મિત્રો, હવે આપણે જઈશું આગળ. આ ભાઈ આપણને કંઈક બીજી વસ્તુ, આમ એક નંબર વસ્તુ દેખાડવાની વાત કરે છે, તો હાલો અહીંયા જઈને મળીએ આપણે. મિત્રો, આપણે પહોંચવા આવ્યા છીએ હવે એ વસ્તુ પાસે.
અરે શેઠ,
બોલો ને.
તમે આ મિત્રો મિત્રો કરીને ત્યાં એમને ફાંભલે ન ફરાતા હો.
હા હો. ના ના, એવું કાંઈ નથી. આ તો હું જો સોશિયલ મીડિયામાં પછી આ પોસ્ટ કરીશ આ બધું, હું તમારું ઇન્ટરવ્યુ લઉં પછી તમારું આમ.
પોલીસ નહીં આવે ને અમારે?
ના ના, એ કોઈ બાબત નહીં થાય.
એટલે પોલીસ પોલીસ ને એ બીક નહીં, અમારે ઘણી લાગવા છે. પણ આમાં શું પછી અમારે આબરૂ થોડુંક જોવો ને એવું.
હા. ના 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 ના, આ સોશિયલ મીડિયામાં એક વીડિયો અપલોડ કરવાનો, પછી તમને વાયરલ કરવાનો, મારે એ જ વાત છે. તો તમે મને બીજી વસ્તુ બતાવો, હાલો જલ્દી.
સારું બતાવો. કડાયા, આ તમને શું લાગે જો તો?
આ તો કપરેશન હે.
કમ્પ્રેશન લાગે ને?
કપરેશન લાગે, કાયદેસર કપરેશન જ છે.
આમ જો, આ બધા આનો કમાલ હે. આ રહ્યું ને, એક દિન સમય આજથી લગભગ 20 વર્ષ પહેલા મારા દાદાનું આ ગાડું હતું આ, એમાં મેં આ મશીન બનાવેલું.
હમ હમ હમ
કેટલો કારીગર હતો ભેગો અમારો માણસ હતો, અમે બે થઈને
શેઠીમાં હું ભેગો હતો હો. હા,
પણ આવી કારીગરી?
કારીગરી લા અમારા આગળ તો ઘણી છે, બુદ્ધિ જ એટલી છે.
મગજ દેવો.
તો એમ નહીં, તમારા માઇન્ડમાં આવા બધા વિચાર ને આ બધું કઈ રીતે આવે?
રે તું મારા માણસ પૂછ.
તમને કહું, અમને આ જડી જાય ને એટલે ગમે આમ મગજ દેવો કામ કરે ને ગમે એ વસ્તુ બનાવી હો.
ન આવે.
અરે.
એમાં એટલો બધો પાવર આવે?
સ્ટ્રોંગ સ્ટ્રોંગ પાવર. હજી તો આ તમે અમારો વીડિયો અપલોડ કરો ને, આમ જો આ આમ નેતાને ખબર પડે ને મોદીજીને ને, તો અમે જે આમ એવું વિચાર છે અમારો કે ચંદ્ર ઉપર અમારે એક આ મોટો એવો ગ્રહ બનાવો છે ને, આથી માણા આ બે ચંદ્રમાં અહીંયા આપણે રહેવાની તંગી થાય ને.
તો આમ એટલે આમ તમારું મગજ એમ કે ટેલિપોર્ટ નું બનાવવું છે.
હા હા, કેવડી બુદ્ધિ છે.
હમ હમ તો જોઈ શકો છો મિત્રો, દારૂમાં કેટલો પાવર આવે છે તમે જોઈ શકો છો. આ ભાઈઓ ગાડામાંથી કપરેશન બનાવી નાખ્યું છે. તો ભાઈ, મને તમારું આમાં ટેલેન્ટ જોઈને આમ એમ થાય કે તમને હે ને આમ ગળે લગાવી લો, પણ અત્યારે તમારા લુગડા મેલા છે એટલે નહીં અડું. હવે તમારી પાસે ભાઈ કઈ બીજું આમ દેખાડે એવી વસ્તુ ખરું આમ આથી ને હજી આમ મને એમ થતું છે આમ?
ના, વસ્તુ તો હજી આમ તો ધમ પડી હાલ ખૂતી એવી ના.
ન આવે. તો હાલો મિત્રો, હવે જઈશું આપણે બીજી વસ્તુ દેખાડી અહીંયા.
તમે એમ અમરભાઈ લાવો.
આ તૂટી જાય નહીં, બહુ મોંઘું છે.
હા, પણ તમારું બંધ છે, હું ચાલુ કરી દઉં.
ના, ચાલુ કરવા ચાલુ છે.
હવે ચાલુ છે. હાલો ગાઈસ, હવે અમે એવી વસ્તુ લાવ્યા છે ને કે એને આમ એવું કેવું હોય ને કે એને હાથમાં અજુબો કેવો હોય ને તો એને કહેવાય. અને જો તમારે તો તમે વસ્તુ જોઈશો ને સાહેબ, એટલે હું તો એમ કહું કે તમારે આમ ધરતી નીચે પગ છટકી દઈશ.
અ શેઠ, ધરતી હેઠેથી પગ નહીં, પગ હેઠેથી ધરતી સટકી જશે.
આ ઈ થોડું થોડું ભૂલી જવું.
હા ઈ.
એટલે એવો અજુબો છે આપણે આગળ. હાલો આપણે તમને દેખાડી. હાલો તમારું મારે.
તો મિત્રો, આ ભાઈ એવો કોન્ફિડન્સ થી વાત કરી છે, મને તો એવું લાગે કે લગભગ મારી આંખો ફાટી રહી છે એ વસ્તુ જોઈને. તો હાલો ત્યાં જઈને મળી.
તો મિત્રો, આપણે પહોંચી ગયા છે એમની બીજી વસ્તુ પાસે. તો કાકા,
બોલો શેઠ.
આ વસ્તુ હે?
આ જ વસ્તુ. આ તમને શું લાગે?
આ તો કાકા બોલેરો હે. હવે બોલેરો ગાડી હે.
બોલેરો કેમ્પર ગોલ્ડ એક્સ, જોઈ લો.
આ શું હે? બોલેરો કેમ્પર ગોલ્ડ ZX. હા હા.
આ ગાડી રહી ને, તમને આમાં આમ કાંઈ આમાં જોતા અનુભવ આવે છે?
હા કાકા. આ જોવામાં બોલેરો લાગે છે કાકા.
બોલેરો લાગે છે ને?
હા.
આ રહ્યો ને, 15 દી પહેલા તમે આવ્યો ને તો આ સકડો હતો. હાલો.
હે? સકડો?
સકડો મેથી બનાવ્યું, જોતા નહીં? ઠાઠો બાઠો જો.
અડધું સકડાનું ઠાઠું, મોટું બોલેરાનું.
ઈ વાત છે, આ બધો આનો કમાલ હે ભાઈ.
સીનો?
આપણે માણસને પૂછતું.
હે ભાઈ, આ સીનો કમાલ?
તમને હમણાં કીધું.
હા.
તો તમને કેવી અમારી વસ્તુ લાગી?
વસ્તુ તો બધી આમ એક નંબર મને વસ્તુ લાગી તમારી.
પગ નીચે ધરતી સરકી જાય એવું છે ને?
હા.
તો આપણા આગળ તો હજી ઘણી વસ્તુ છે, હજી બીજું કઈ તમારે જોવાનું બાકી?
ના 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 ના, તમારો ખૂબ ખૂબ આભાર, તમારો કિંમતી સમય મને દેવા માટે. અને તમારી વસ્તુ તો આમ એક નંબર વસ્તુ છે. હવે આ તો હું વાયરલ થઈ જઈશ અને આને તમને વાયરલ કરી નાખીશ. આવી વસ્તુ બહાર તો દેખાડીશ ને આમ માણસો જોયા જ કરશે.
હા તો કાંઈ વાંધો નહીં, રામે રામ.
રામે રામ. તો આવજો. આવજો, આવજો.
હાલો, હવે આપણે આપણું કામ ચાલુ કરી.
હાલો.
અ શેઠ, આ ગાડી જૂની થઈ ગઈ હો. હવે આમાં આપણે શું બનાવવું છે?
આમાં આપણે ન હોય ને તો રેલગાડી બનાવી નાખી. આ લેતો હોય. એટલે આ રેલગાડી.
એક લેતા આવું.
એક લેતો હોય.
તો મિત્રો, તમને શું લાગ્યું? આ બે હું સાચું બોલતા હઈશ? ના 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 મિત્રો, આ બે હતા દારૂડિયા. અને આ તો અહીંયા તો કહેવાય નહીં ને, એ બે મને મારે એવા હતા. આ તો એ બે બેવડા હતા, એવા મને રાંગા પાયા, એવા રાંગા પાયા, નીમ થતું હતું બેન ચાલી ચાલી એના ને એના પાનેથી ઢીબી નાખું. પણ આ તો હું કે ઇન્ટરવ્યુ લેવા આવ્યા હતા એટલે કઈ કહેવાય નહીં. હવે તમે વિચારો, ઓલું લોડર ને જેસીબી હાલો ને એમ જ્યાં ઈ તો કદાચ થઈ જાય, પણ ઓલું કમ્પ્રેશન હતું એ કે મારે ડોહાન ગાડું 20 વરા મોરનું, હવે ઈ કેમ માની લેવું? અને પાછું ઓલું કેમ્પર કોકનું ભંગારનું ગોતેલું, પાછા કે મારા દાદાને સકડો હતો, આજથી 3 વરા મોરનો કે અહીં પડ્યો હતો ને હવે કે 15 દી મોર આવ્યા તો કે તમને સકડો દેખાડે. તો મિત્રો, આવા દારૂડિયાના ગેરાજે તમે જાઓ બરોબર, તો ધ્યાન રાખજો અને કીજો આ બે દારૂડિયા કેવા હતા, કોમેન્ટમાં જરાક જણાવજો મને. તો મિત્રો, હવે મળશું આપણે બીજા ઇન્ટરવ્યુના. ઈ ઉંમર આ વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરતા જજો અમારી ચેનલ.